માની કૃપા યુવા ગ્રુપ દ્વારા દર અમાસ પ્રમાણે આજે પણ અવિરત સેવા કાર્ય જારી. ડભોઈ તાલુકાના માંજરોલ અને સીતપુર ગામના માની કૃપા યુવા ગ્રુપ છેલ્લા દોઢ વર્ષથી દર અમાસે દર્શનાર્થીઓ માટે અવિરત સેવા કાર્યનું આયોજન કરી રહ્યું છે. આ સેવા કાર્યક્રમ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સીતપુર નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર યોજાય છે. આ વર્ષેની અંતિમ અમાસ નિમિત્તે યુવા ગ્રુપ દ્વારા વહેલી સવારથી એક હજાર કિલો ખમણ અને ચાર હજાર કપ ચા ભક્તોમાં વિતરિત કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં જૂની માંજરોળના સંજયભાઈ ઠાકોર, સીતપુરના પ્રિતેશભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ ઠાકોર, મુકેશભાઈ ઠાકોર, પ્રીત ઠાકોર અને હેત ઠાકોર સહિતના યુવાનો દ્વારા આ આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આ સેવાનો લાભ લીધો હતો. માની કૃપા યુવા ગ્રુપ દ્વારા આ સેવા કાર્ય અનંત ભક્તિભાવના સાથે સતત જારી રહેશે તે અંગે યુવાનોએ જણાવ્યું હતું.